લાયન્સ ક્લબ્સ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ પ્રથમ એમજેએફ લાયન જતીન પટેલને બેસ્ટ રિજિયન ચેરમેન પ્લેટિનમ એવોર્ડ. આણંદ ખાતે લાયન્સ ક્લબ્સ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ 3232 F1 award ceremony 2024-25 region 6ના રિજિયન ચેરમેન લાયન જતીન પટેલને ડિસ્ટ્રિક્ટના પ્રથમ પ્લેટિનમ એવોર્ડ આપી કરી સન્માનિત કરવામાં આવ્યા. એમાં district governor lion Manoj Parmar, international director lion Ramesh Prajapati, PMCC lion JP Trivedi, PMC VC lion Jayantibhai Patel ઉપસ્થિતિમાં આપી સન્માનિત કરવામાં આવ્યા. રિજિયન ચેરમેન લાયન જતીન પટેલ દ્વારા રિજિયન 6માં ઝોન 1, 2 ઝોન ચેરમેન, દરેક ક્લબોના પ્રમુખશ્રીઓ, સેક્રેટરીશ્રીઓ, ડિસ્ટ્રિક્ટ ચેરમેનશ્રીને વર્ષ દરમિયાન સેવાકીય પ્રવૃત્તિ કરવા બદલ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. એ બદલ સર્વેને અભિનંદન પાઠવ્યા હતા. આગામી વર્ષમાં જરૂરિયાતમંદ વ્યક્તિઓને મદદરૂપ બનવા માટે આગળ સેવા કરવાનો અનુરોધ કર્યો. આ વર્ષે 2025-26માં નવી ડિસ્ટ્રિક્ટ 3232 F1 district leadership ચેરમેનની નિયુક્તિ કરવામાં આવી. નવા વર્ષમાં લીડરશીપની જવાબદારી પૂરેપૂરી નિભાવીશ એમ જણાવ્યું હતું. દરેક મિત્રોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. નવા વર્ષમાં ખૂબ સારા લાયનવાદ સેવાકીય પ્રવૃત્તિઓને લીડરશીપ કરીશું એવી ખાતરી આપી હતી. રિજિયન ચેરમેન એમજેએફ લાયન જતીન પટેલ દ્વારા વર્ષની શરૂઆત જ બ્લડ ડોનેશન કેમ્પ, સેવાકીય સપ્તાહ, ટીબી કીટ વિતરણ, મેડિકલ ચેકઅપ કેમ્પ, દવાઓ સાથે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.